Jamnagar શહેરમાં આગામી શ્રાવણી મેળાને ધ્યાનમાં રાખીને વિકાસ કામોને ઝડપી બનાવવામાં આવી રહ્યા છે. શહેરના મ્યુનિસિપલ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓએ વિવિધ પ્રોજેક્ટ્સની સ્થળ મુલાકાત લીધી હતી, જેમાં જૂની આરટીઓ કચેરી પાસેના નવા માર્ગને શ્રાવણી મેળા પહેલા કાર્યરત કરવા આદેશો આપવામાં આવ્યા છે. આ ઉપરાંત શહેરમાં ખરાબ રસ્તાઓના રિપેરિંગ કામો અને રણમલ લેક ડેવલપમેન્ટ ટુના પ્રોજેક્ટનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અધિકારીઓએ સ્થળ પર જ કોન્ટ્રાક્ટરો અને સંબંધિત કર્મચારીઓને જરૂરી સૂચના આપી હતી.
Jamnagar શહેરમાં ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં કેટલાક જે રોડ હતા એ પૈકીના રોડ ઉપર ઉપરની કાંકરી ખસવાનો જેવા નાનકડા પ્રોબ્લેમ્સ જે થયેલા છે એના માટે એ રોડની આજે મુલાકાત લીધી છે અને આજથી જ એ કામ રિપેરિંગનું શરૂ થઈ જશે અને બે દિવસની અંદર એ કામ પૂર્ણ થશે. એટલે જે ડિફેક્ટ લાયબિલિટીવાળા કામો જે બગડ્યા હતા એ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં હોવાથી કોર્પોરેશનના નહીં પરંતુ કોન્ટ્રાક્ટરના ખર્ચે એ બધા કામો પૂર્ણ કરવામાં આવશે. આજ રોજ જે લાખોટા તળાવ પાર્ટ બે, રણમલ તળાવ ફેઝ ટુનું જે ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે એની પણ અમે મુલાકાત લીધી છે અને એને ફરતા બે રોડ અત્યારે હાલ ડેવલપમેન્ટમાં ચાલી રહ્યા છે, જે બનતી ત્વરાએ ખુલ્લા થાય એ માટે કોન્ટ્રાક્ટર્સને અને સ્ટાફને જરૂરી સૂચનાઓ આપી છે.